એટલે એમને ટમેટાની સલાહ આપી હતી. હવે એ સલાહ આપણે નથી લેવાની થતી. લંગડાઈ શાની સલાહ આપી? હવે એ સલાહ નથી લેવાતી. આરા શારે મને ભૂખ ભેગા કરશે. હવે મારી રીતે મારે ધંધો કરવા દે, નકર આ માથામાં એક વાળ નહીં રહેવા દે. હાર ગલ્લોય સુરી ગયા ને મફતનું ખાઈ ગયા હારા ભીખ મંગા. હવે છે ને કોઈની સલાહ નથી લેવાની થતી. હવે મારી રીતે મારો ધંધો કરવાનો છે. હવે ઢોકળાનો ધંધો કરવો છે. હવે મફતનું ખાય ને એટલે એનો વારો પાડવાનો છે, મારી મારીને સોટા પાડી દેવાના છે. હવે મારી રીતે મને ધંધો કરવા દે. હવે હાલ ઢોકળાનું મુહૂર્ત કરીએ, બીજું હું. હાલ ઢોકરા લઈ લો, ગરમા ગરમ ભાવનગરી ઢોકરા, ઢોકરા ઢોકરા ગરમા ગરમ
એટલે આ ઓલા એક ભાભો આવ્યો નવો ઢોકળા વેચવા.
હાલ હાલ તો અહીંયા જાય.
હા હાલ આપડા ઓલા
ઢોકરા ગરમા ગરમ ઢોકરા ભાવનગરી હો ભાઈ.
એટલે ભાભા, આ હું ભાવે ઢોકળા આપ્યા?
હા, પચાની ડીશ.
પસાની ડીશ.
હા,
50 રૂપિયા હતા છે, તરી તરીમાં બનાવી દે.
આ એટલા ત્રણ ઢોકળાના 50 રૂપિયા?
એટલે ત્રીમાં આવે, ત્રીમાં ત્રણ
તરીમાં કેટલા? લે તો એમાં હું ફેર રહ્યો?
પચાના હાથ આવે ને
ના ના, ગરમા ગરમ છે કે પછી?
ગરમા બીજો ધોળા નાખે જો ભાઈ.
બે બનાવો ડીશ, હવે
એટલે આ તો હા
હા, કેટલા વાળી બનાવું?
બે બનાવો તરી વાળી.
હા, બે ડીશ બનાવો.
ત્રી વાળી બનાવી છે.
હા, બે બટકામાં હું ફેર પડે?
ફેર તો પડે જ ને વાલા.
તીખી ચટણી છે કે નહીં?
આમાં
તીખી છે, ગળી છે ને મોળી છે.
બે નાખો, બે નાખો, ડુંગળી બુંગળી નાખો.
આમાં હરખી બનાવજો ડીશ,
હા, અરે જામી દે તો જ બને બકે.
બીજી દાણ ખાવા નહીં આવી.
હા, ડુંગળી ખાવાની છે.
હા, ડુંગળી બુંગળી નાખો.
હા, ડુંગળી તો ખાવાની જ હોય ને, તરીમાં બધું લેવાનું છે.
હાલો પકડો.
હાલો, આ બાજુ એવો
તીખી.
તીખી બધી ગળે તીખી. એટલે બાબા ઢોકળા બનાવ્યા છે આજે, શાખવા દે. પહેલી દાન ઢોકળા ખાવા આવ્યો છું.
ભાવનગર ના તો પ્રખ્યાત છે હો, પણ સામે એવા બનાવ્યા.
એ પેલું ઢોકળું તીખું આવી ગયું. બાબા ફૂલ તીખી કરી નાખી લાગે.
હમ છે મસ્ત ઢોકળા હો, પણ
ના બાબા, એટલે ભાભો છે હો, પણ ઢોકળામાં પ્રખ્યાત લાગે છે.
હવે રોજ અહીંયા જ આવવું પડશે, બીજા ગ્રાહક નહીં લાવવા પડશે. હું
હા, એટલે પણ કાલ પણ તીખી ચટણી નહીં નાખવાની, તીખું બહુ કી નાખે ભાભો.
મીડિયમ રખાવા.
હા,
મજા આવી ગયો પણ
બાબાના ઢોકળા મસ્ત છે, અમારે તીખા લાગ્યા પણ ખાવાની મજા આવી હો.
મસ્તી. હવે બીજા બીજા ગ્રાહક ને લઈને આવી. હાલ
હવે કેવું પડશે, ઓલા ભાભો દરરોજ આવે હે ઢોકળા લઈને.
હા હાલ તારે હવે
હાલો.
ઓય પૈસા તો એ તો જલા ભાઈ, કોણ પૈસા તારા બાપા દે? એમને ખાઈને ખાઈને હાલતી ના થાવ છું. ભલે લાવો પૈસા લાવો. ભલા મને એમને થોડું હાલતું થઈ જવાય.
એટલે બાબા તમારા ઢોકળા પણ મસ્ત હતા, એટલે તીખા લાગ્યા પણ ખાવાની મજા આવી ને તે બે હાલતા થઈ ગયા પૈસા વાતો કરતા કરતા બે.
હા, એ તો બરોબર, પણ બાબા નો ક્યાં મને આ બાબા જેવો ને દઈ જો તો ખરો મારે
એટલે ભાભા જેવો લાગે એટલે
તમારા આ માથામાં વાળ વી ગયા તો તમને શું કેવું અમારે?
આમ વાળ તો બધા નાના નાના વિયા જાય છે.
અમને એમ કે આ ભાભા બધા ઢોકળાનો ધંધો કરતા છે.
મને બાબા નથી, બાબા નો કહેતો. પૈસા લાવો હાલો.
કાકા આપી દો બાબા.
એને તું અત્યારે મારું પાકીટ ઘરે છે, દઈ દે પછી આપણે સમજી લઈએ.
હા, પણ મારે આગળ 500 ની નોટ છે, છૂટા નથી.
એ છૂટા આપશે હવે ભાઈ.
એટલે આ તમે લઈ લો તો આમાંથી બીજા પાછા આપો.
હા, બીજા પાછા આપો. હાલો.
કાલ આવવાના હો ને પાછા?
હા, રોજ આવવાનું છે.
ઠીક, તો વાંધો ને, ઢોકળા ખાવાની મજા આવી ગઈ.
હવે અમારે રોજ આવવું પડશે.
હા હા, એ હા, ગ્રાહક હોય તો મોકલજો.
એ હારું હાલો. એ હા.
સુરત તો આપણું સારું થઈ ગયું. જો આવા નવા ગ્રાહક આવે ને તો આપણો ધંધો હાલશે આગળ.
આ શું ચાલુ કર્યું છે?
ભાઈ ઢોકળાનું શરૂ કર્યું છે.
શું છે ડીશની?
ડીશની અડધી ડીશના 30 ને આખીના 50.
અડધી આપો ને,
તીખી બનાવવું કે ગળી?
તીખી બનાવો થોડી.
તીખી બનાવવું છે. લ્યો,
આ દેખો બરોબર તો થયું નથી કે.
તીખી નાખ્યું છે.
હા રાખો.
ગલાબા નાખી દો. લે,
આ લાયા કાઢી ઢોકળા હારા બનાવો હો.
ઢોકળા બનાવવાનું શરૂ કર્યું ને ઘરે.
આ તમારો ધંધો હાલ છે લાગે છે એવું.
હા યાર,
કેવા પણ ઢોકળા એમ.
કેટલા દેવાના? 30 રૂપિયા.
લ્યો હાલ્યો.
છૂટા બધા આવી ગયા એવું લાગે.
હવે બીજા એ પૈસા મને આપી દેજો ને.
હા હા, કે વાંધો નહીં. આપણા હવે બે દી હારા આવી ગયા, અમને હાયલા કરે ને તો આપણું હાયલા કરશે. અને ઓલા શારેને ખબર ન પડે ને તો સારું, નકર હારાના મફત કે કહેવાય એ બધા. હલો, ઢોકળા ગરમા ગરમ હો ભાઈ, ઢોકળા.
એ તાલ, આ હું ઢોકળાનું ચાલુ કર્યું તે?
હા, એટલે તમને વાસી આવી ગઈ?
એટલે ક્યાં કાલ શું કર્યું?
ઢોકળાનું કર્યું છે.
શું છે ડીશનું?
એ પણ મારો ભાઈ, હું તું મારી લો છો બધી વાતે વાતમાં.
તો આમાં હાથ નથી નાખવાનો, હું કામ ઊભો છું?
પણ આમે ચાખી પછી અમને ખબર પડે ને લેવા જ કે નહીં.
શાખવા નથી થાય, શાખવાનો ન હોય યાર.
તો આ વાસી નથી લઈને આવ્યો ને?
ના, વાસી ન હોય આપણી પાસે, શાખવાનો ન હોય.
પણ ચખાડતો ખરી.
ડીશ કે તો એક બનાવી દઉં.
કેટલા વાળી ડીશ છે?
30 વાળી છે ને 50 વાળી છે. હાથ નાખવાની ના પડી તો હું કામ હાથ નાખે છો?
પેલા શાખવાનું નહીં?
નહીં, શાખવાનું ન હોય. આ ઢોકળા છે, તરત ઉતરી જાય હાથ નાખવાથી.
તો બધા શાખવાનું કહેશે ને?
ના ના, એ ન હોય.
આ તો ડીશ બનાવીએ આપણે તો.
કેટલા વાળી બનાવવું?
કેટલા વાળી ખાવી છે?
ઈ વેચ તો હોય એટલા વાળી.
કેટલા વાળી હશે ભાઈ?
50 વાળી ને 30 વાળી.
પૈસા વાળી બનાવી હાલે.
બચ્ચામાં કેટલા ઢોકળા આવે?
ડીશ પ્રમાણે આવે. તીખી નાખું ગળે?
બે નાખ ને, મફતમાં હોય તો.
મફતમાં ચટણી આવે. હા
આ તો ચટણી જાગી રાખજે, બોલ દેખા બધા.
હા, તો ચટણી હા નાખી દીધો ભાઈ.
નથી દી ચટણી.
હાલ મારી એક ડીશ બનાવ.
તું પેલા પૈસા આપ.
કેમ ભાઈ?
એ સાના પૈસા નથી આપ્યા.
તાના ઓલા ગાંડા નહોતા આપ્યા?
અરે ગાંડો મારો ગલ્લો લઈને ઉઈ ગયો છે.
સાચું બોલો છો?
હા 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 હા,
ઉભો રહીને હું ફોન. સાચું બોલો છો ને તું? સાચું. ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે.
હાલો કાળિયા,
હા,
એ ઓલા તાલે ઢોકળાનું ચાલુ કર્યું છે.
તાલે ઢોકળાનું કર્યું?
હા,
હા તો હાલ ને આવું. શું છે બોલ ને.
તું ઓલા ગાંડાને લઈને આયા આવ, નવરી બજારના ખૂણે આવ.
ગાંડાને?
હા, અહીંયા મને ભૂખ લાગી છે.
ગાંડાનું શું કામ છે રે? તો તારા ગાંડાને ખાવાનો છે
એમ નહીં, આ તાલ મને ડીશ નથી આપતો ઢોકળાની.
એટલે ગાંડાને લઈને આવું તો આપશે.
હા, ઈ કે મારો ગલ્લો ચોરીને ભાગી ગયો, તું એને લઈને આયા કાયમ ગાવ, મને બહુ ભૂખ લાગી.
સારું લે લઈને આવું. હાલ
હા, પાછો ચાખવાય નથી દેતો.
હાલ હાલ આવું જ છું હાલ.
એ
એટલે અહીંયા શું કરે તું?
કુંડાળા કરું છો ને?
કાનનો ગોતું છું. ઓલા ગોરીલાનો ફોન આવ્યો હતો,
હું કે હું કામ છે?
ઓલા તાલે ઢોકળાનું કર્યું છે.
એ ઢોકળાનું કર્યું હોય તો આપણે શું છે? આપણે નથી ખાવા ઢોકળા.
હાલ ને ભાઈ કામ છે અહીંયા.
એટલે પણ મારે નથી ખાવા, તું જાને.
અરે ઢોકળા ખાવાના છે અહીંયા પણ
શું છે એટલે? એટલે નાના કુંડાળા કરવા દે એની કરતા.
એ કુંડાળા અહીંયા કરશું. હાલ.
એટલે ઢોકળામાં રહેવા દે ને.
અરે પરાણા ઢોકળા ખવડાવવાના.
હા, ફોન તો કર્યો તારી. હા, ભાડતા ઈ બે આવશે.
ઓલો ગાંડો છે.
લે કાળિયા, મને રહેવા દે મારો ભાઈ.
એટલે આવો ગાંડા ભાઈ, આવો ગાંડા ભાઈ, આવો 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 ગાંડા ભાઈ આવો. તમને ઢોકળા ખવડાવવાના છે મારા.
ના, મને ગેસ થઈ જાય, ગેસ થઈ જાય.
અરે ઢોકળા કિલો ગેસ છે ને તો તમને તો અરે તમને ખબર થઈ ગયો ખવડાવવાનો છે.
હવે ઢોકળા રહેવા દે ને, તમે ખાઈ જાઓ હો, કરી લાવું એવું.
ખબર થઈ ગયો ખાધો કરે
એ મારો ભાઈ કેમ તમને તમને કરવા મીનો?
હા, એ
હમણાં તો મને ડીશ નતો આપતો તું.
તને નથી આપવાની, આને મારે ખબર થઈ ગયો ખવડાવવાનો.
ખબર થઈ ગયો,
હા,
ઈ તો ગેસ મટી જાય મને.
અરે ઢોકળાથી ગેસ થાય છે ને, ખબર થઈ ગયો ખવડાવું.
ખબર આવી છે, જે ખબર હોય. મને ભૂખ લાગી.
આપા
હવે તાલ અમને તો બનાવી દે અને પછી આપજે.
ઉભો રે આને બહાર રાખવાની તો અહીંયા ન જતો ભાઈ. મારો ભાઈ બહુ ડાયો હો ભાઈ.
ઓ ઓ આવા તાલભાઈ.
ગાંડા ભાઈ તમને હાસવવાના છે મારે.
ઓએ પણ ઢોકળાનું
હાલો ડીશ બનાવું.
હા
મારી નહીં, હું હમણાં ઘડી કરીને ખાઈ.
હાલો ઓલા ભાઈ મારા ગાંડા ભાઈને બહુ હાસવવાના છે. જો ભાઈ,
પણ આ ડીશ કેટલી ની આપો છો?
આ એક 30 વાળી છે ને આ 50 વાળી છે.
હે, તો એ એક 30 વાળી બનાવી.
હા, હવે 30 વાળી બનાવું તો હવે લે આપણે અહીં આવીએ ને ઘડીક.
હમ
હવે 30 વાળી બનાવી દો.
હા, તો
હવે તું એક કામ કરીને મારા ભાઈ, ઓલા ગલ્લામાં કેટલા પૈસા લઈ ગયો છો તું?
હું
હે હે તો કોણ લઈ ગયું તું?
મેં નથી લીધા. મેં લે મેં કા ઓ બાપા,
હે કેટલા હતા? હે કેટલા હતા?
એમાં હતા, એમાં હતા ઈ નથી ખબર.
લાવી પૈસા લાવ.
ઓ બાપા, પણ આ ઓલો કાળિયો બાગમાં હતો.
લાય
એ કાળિયા, તું હું મથો છો ના અહીંયા તો?
હું
લાવે ઓલા પૈસા લાય.
આને કો તાલભાઈ
હા લાય, અરે પૈસા લાય લાય.
મારું નામ હું કેમ દે ગાંડા?
હા લાય.
કોણ?
તું ગલ્લો લઈને ભાગ્યો છો.
એટલે કોઈ બે પાર્ટનર માં નહોતા, તું કેતો હતો કેમ?
હું કાંઈ પાર્ટનરમાં નહોતો, આ જ ગલ્લો લઈને
આવડા
એટલે એ તમે જેવું કર્યું હોય મારા પૈસા લાવો.
ભાગ્યો.
હાલો હાલો બે ને મારી નકર. હાલો
એટલે પણ
એ બાજુમાં, એ બાજુમાં.
તારા પૈસા લઈને વહી ગયા હતા ખબર છે?
એ ગોરીલા કેને
હું નથી લઈને ગયો, આ તારો ગલ્લો લઈને ગયો. માર માર હું કરે નકરો પણ.
લાવો પૈસા લાવો. હાલો
આપી દે ને ભાઈ, તો અહીંયા મને ઢોકળા ઢોકળા ખવડાવો છો તું મને.
ઢોકળાને તને ખબર થઈ ગયો ખવડાવ્યો. શું કહેવાય?
ઓ આવો ગોગરી
હા એ ખબર થઈ ગયો કહેવાય.
લે ગોરીલા કે કેને?
એ તાય તમારી માથા કુટમાં મેં 50 આપ્યા, ભૂલી નો જતો મારો ભાઈ.
તે કારે પૈસા મને આપ્યા?
આવીને તરત તો આપ્યા યાર તને મેં.
મને નથી આપ્યો.
એ લંગડાને મેં 50 નો આપ્યા.
એ કાલે આપ્યો તો ખરો.
તારે આપ્યા છે.
ડીશ બનાવીને તરત નો આપ્યા.
તું તારા તારા ગલ્લામાં જોઈ જો તો પેલા 50 ની ડીશ નથી ખાવી, હવે મારે ઘરે જવું છે, મને ભૂખ નથી લાગી.
ગલ્લામાં ઓલા ડીશ બનાવી દઉં તને. તારે ઘરે ને હવે મારા 50 રૂપિયા ક્યાં કાઢવા?
મારા બચ્ચા પાછા લાવ, મને નથી ખાવું.
તારે ડીશ બનાવી દઉં છું ને.
પણ મને ભૂખ નથી લાગી, આ ટાટા ઢોકળા થઈ ગયા હવે મારે.
ટાટાની છે, ગરમ છે.
પણ મારે નથી ખાવા એમ કહું, પરાણે ખવડાવો છો.
આ તાની ઘરમાં મારા આવે કે કેવાય જા હવે.
લાવ મારા બચ્ચા લાવ, હું જાઉં હવે.
હા, અમે આપી દીધા એ પાછી ખબર છે ને?
શેને આપ્યા છે?
હે, અમે આપી દીધા, અમે આપી દીધા.
ખોટું બોલો ને, ખોટું જ બોલો.
તારે દેવાના છે બચ્ચા મારે?
એ નથી દેવાના.
નથી દેવાના બચ્ચા તો જાવા દે મારે.
ના ના, એ ઊભો રે, ઊભો રે, ઊભો રે.
એટલે ઓલો ગોરીલો ઢોકળા લઈને ભાગી ગયો.
હા, તે ખા ચટણી, ચટણી ખા.
આને કેમાં ખાવી હવે?
ઈ છોડીને ખાઈ જાય હલે રોટલામાં.
એટલે કાલે કેવા ઢોકળા ખવડાવ્યા તને?
ઈ ત્યાં ઓલું ગલ્લાનું કીધું ન હોત ને એટલે હવે જો ગોરીલો રહ્યો ને એક ઢોકળિયા ખાશે જો છે વેહે.